રામઃ વિગ્રહવાન ધર્મઃ. ભગવાન રામચંદ્રજી ધર્મનું મૂર્તિમાન સ્વરૂપ છે. ભગવાનના વર્ણનમાં તુલસીદાસજી મહારાજ એક જગ્યાએ કહે છે, પ્રસન્નતા યા ન ગતાભિષેકતઃ તથા ન મમલે વનવાસ દુઃખતઃ મુખાંબુજશ્રી રઘુનંદનસ્ય મે સદાસ્તુ સા મંજુલ મંગલપ્રદા. ભગવાન શ્રી રામચંદ્રજીની શ્રી મને મંજુલ મંગળ આપનારી થાય, મારું કલ્યાણ કરે, મારું મંજુલ કલ્યાણ કરે, આનંદપ્રદ કલ્યાણ કરે. કઈ શ્રી? પ્રસન્નતામ્યા ન ગતા અભિષેકતઃ. કથા તો જાણો છો તમે, ભગવાન શ્રી રામચંદ્રજીનો આવતીકાલે અભિષેક થશે, રાજ્યાભિષેક, એવી ઘોષણા કરવામાં આવી. આખી અયોધ્યા નાચી ઉઠી, મહાન ઉત્સવોની તૈયારી થાય છે. અને રાત્રે દશરથ રાજા પાસે કૈકેયી એના વર માગે છે ને એમાં એ માગે છે કે રામ વનમાં જાય અને મારા ભરતને રાજ્ય મળે. સવાર થઈ અને સુમંત્રજી રામજીને બોલાવવા જાય છે. રામજી કૈકેયીના મહેલમાં આવે છે અને ત્યાં એમને માહિતી આપને માહિતી આપવામાં આવે છે કે તમને તમારા પિતાજીએ વનમાં નિવાસ કરવા માટે સૂચના આપી છે.
રામજી તો પ્રસન્ન છે. આગલા દિવસે રાજ્યાભિષેકના સમાચાર મળ્યા છે અને બીજી જ સવારે એમને વનમાં જવાનો આદેશ મળ્યો છે. રામચંદ્રજી કહી શક્યા હોત, અયોધ્યા મારી સાથે છે, અયોધ્યાની પ્રજાની ઈચ્છા છે કે હું વનમાં ના જાઉં, હું જ રાજા બનું, પ્રજાની ઈચ્છાને માન આપીને હું વનમાં જતો નથી, હું રાજ્ય કરીશ, કહી શક્યા હોત અને વિરોધ કોઈએ ના કર્યો હોત. આખી પ્રજા એમની સાથે હતી, પ્રજાની ઈચ્છા હતી, અને છતાં પિતાજીની અને માતાજીની બંનેનું આજ્ઞાનું પાલન કરવાનું ભગવાને સ્વીકાર્યું અને વનમાં જવા તૈયાર થયા. વનમાં ગયા ત્યારે ગોસ્વામીજી લખે છે, યા અભિષેકતઃ પ્રસન્નતા ન ગતા. ભગવાન શ્રી રામચંદ્રજીની મુખાંબુજશ્રી, અંબુજ એટલે કમળ, મુખ કમળ લક્ષ્મી, ભગવાન શ્રી રામચંદ્રજીની મુખ કમળ લક્ષ્મી અભિષેકતઃ અભિષેકના સમાચાર જાણીને પ્રસન્નતા ન ગતા, અભિષેકના સમાચાર જાણીને પ્રસન્નતાને પ્રાપ્ત ન થઈ. વિચાર તો કરો, આપણને જે ખુરશીઓ મળી શકે એક નાના આશ્રમની, નાના મંદિરની, એક ટ્રસ્ટની, કે શું મળી મળીને શું મળે? આટલું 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 જરા આટલું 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 ભગવાનને શું મળવાનું હતું ખબર છે? આખી અયોધ્યાનું, આખી પૃથ્વીનું ચક્રવર્તી રાજ્ય મળવાનું હતું. એટલા મોટા સમાચારથી ભગવાનના મુખકમળની શ્રી ખીલી ઉઠી નથી, પ્રસન્ન થઈ નથી, હું ધન્ય ધન્ય થઈ ગયો, વાહ, કાલે મને રાજ્ય મળશે. યા અભિષેકતઃ પ્રસન્નતામ ન ગતા, જે મુખકમળ શ્રી એ રાજ્યાભિષેકના સમાચાર સાંભળીને પ્રસન્ન થઈ નથી. તથા ન મમલે વનવાસ દુઃખતઃ, અને વનવાસના દુઃખના સમાચાર જાણીને એ મુખકમળ શ્રી કરમાઈ પણ નથી. જો પ્રસન્નતા થાય તો કર્માવાનું થાય જ. નાની નાની વાતમાં જે હસી ઉઠે છે એ નાની નાની વાતમાં રડી પણ પડે છે. કેટલી નાની વસ્તુઓ આપણી ખુશીનું કારણ બને છે અને માટે જ નાની વસ્તુઓ દુઃખનું કારણ પણ બને છે. ભગવાનના મુખ કમળની શ્રી આ નમમલે વનવાસ દુઃખતઃ મુખાંબુજ શ્રી રઘુનંદનસ્ય મે, ભગવાન રઘુનંદનની આ મુખકમળ શ્રી એ મારું મંજુલ મંગળ કરનારી થાઓ. જીવનમાં નાના મોટા સુખો અને દુઃખો એ ઘટનાઓને નામ આપવાથી જણાય છે. અત્યારે ગરમી તો છે જ, પંખા ચાલે છે એનાથી સારું થાય છે કે ખોટું એ ખબર નથી. પંખા ચાલે છે તો ગરમ હવા આવે છે, પંખા ના ચાલે તો ગરમ હવા ના આવે, તો ગરમી લાગે. તો પંખો ચાલે એને સારું કહેવાય કે ખોટું કહેવાય? શું કહેવાય? કેટલાક લોકો એમ કહેશે કે બહુ સારું, પંખા ચાલવા જોઈએ. કેટલાક કહેશે પંખા બંધ કરો, ગરમ હવા આવે છે. તો પંખા ચાલે છે એ સારું પણ નથી, ખોટું પણ નથી, એને હું જે નામ આપું તે છે. પંખા ચાલે છે એને હું એમ કહું કે બહુ સારું, એ સુખની વાત છે તો સુખની વાત છે. હું એમ કહું કે દુઃખની વાત છે તો દુઃખની વાત છે. પંખાનું ચાલવું સુખની વાત છે કે દુઃખની વાત છે? શું લાગે છે? કે દુઃખ કે શું કહેશો? તમે બોલશો તો મને ગમશે. પંખા ચાલે ને સુખ કહેવાય કે દુઃખ કહેવાય? સુખ જ કહેવાય ને. અને શિયાળામાં ચાલે તો? પંખો ચાલે એ ઘટના, એનું નામ સુખ કે દુઃખ એવું કહી શકાય ખરું? તેની ચાપ દબાવી અને પંખો ચાલે, આ ઘટના છે. ઘટના સમજ પડે છે? એક પરિસ્થિતિ છે, એક સંજોગ છે, એક ઘટના છે. એને સુખ કે દુઃખ એવું નામ આપવાનું એવો નિયમ છે ખરો કે પંખો ચાલે એટલે સુખ જ કહેવાય અને ના ચાલે એટલે દુઃખ જ કહેવાય, એવું ખરું? શિયાળામાં પંખો ચાલે તો શું કહેવાય? દુઃખ કહેવાય. ઉનાળામાં ચાલે તો શું કહેવાય? માટે પંખો ચાલવાની ઘટનાને સુખ પણ ના કહેવાય અને દુઃખ પણ ના કહેવાય. બરાબર છે? બીજી બધી ઘટનાઓ. સ્નેહલભાઈ અત્યારે આઈસ્ક્રીમ ખવડાવી દે ઉનાળામાં તો એને શું કહેવાય? સુખની ઘટના કહેવાય. અને શિયાળામાં દસ ડિગ્રી ટેમ્પરેચર હોય, ચાર, સાત, આઠ, ચાર, પાંચ થવા માંડે અને આઈસ્ક્રીમ ખવડાવે તો સુખ કહેવાય? ના કહેવાય ને. આ શું બતાવે છે કે સુખ કે દુઃખ એ માત્ર ને માત્ર મનની કલ્પના છે. કોઈ ઘટનાનું નામ સુખ નથી. કોઈ વસ્તુનું નામ સુખ ખરું? કે દ્રાક્ષનો દાણો એટલે સુખ, આ વિક્સની ગોળી એટલે સુખ એવું કહેવાય કે વિક્સની ગોળી એટલે સુખ? અવાજ સારો હોય ને જરૂર ના હોય, શરદી ના હોય તો એમ થાય કે આ મારે કેમ આપવો છે, મારે જરૂર નથી. બરાબર છે?
તો કોઈ વસ્તુનું નામ સુખ કે દુઃખ નથી, કોઈ ઘટનાનું નામ સુખ કે દુઃખ નથી, કોઈ જગ્યાનું નામ ખરું સુખ કે દુઃખ? નદીના કિનારે મુંબઈમાં ચોપાટી પર ફરવા જઈએ, બધાને સુખ થાય એવું ખરું? બધાને ના થાય ને? અમારા સ્વામીજી મહારાજ કહેતા હતા કે એક માણસને તો સાબરમતીની રેતી જુએ ને તોય રડવા માંડે, બરાબર? ચોપાટી તો છોડી જ દો, સાબરમતીની રેતી જુએ તોય રડવા માંડે. કેમ એવું થાય? કારણ કે મુંબઈમાં ચોપાટીની રેતીમાં એની પત્ની એને છોડીને બીજાની સાથે ચાલી ગઈ હતી. હવે કોઈ પણ રેતી જુએ ને એને યાદ આવે છે અને એને રેતી જુએ એટલે દુઃખ થાય છે, રડવા માંડે છે, હે ભગવાન મારી પત્ની જતી રહી. ચોપાટી એટલે સુખ એવું ખરું? તો કોઈ વ્યક્તિ એટલે સુખ એવું ખરું? પતિ એટલે સુખ જ, પત્ની એટલે સુખ જ એવું ખરું? ખરું? મને નથી ખબર, તમે મને કહો કે આ બધા ના કહે છે. હા, પતિ એટલે સુખ એવો નિયમ ખરો કે નહીં? અઘરો સવાલ નહીં? ખાનગીમાં પૂછો તો કહીશ, હું કહી દઉં એવો નિયમ નથી. પતિ એટલે સુખ એવો પણ નિયમ નથી, પત્ની એટલે સુખ એવો પણ નિયમ નથી. પછી પુત્ર વગેરે તો જાણીએ જ છીએ. દુનિયાની એકેય વસ્તુ એટલે સુખ એવો નિયમ નથી, એકે જગ્યા, એકે સંજોગો, કોઈ વસ્તુ. સુખ અને દુઃખ એ તો આપણે આપેલા નામ છે, વસ્તુનો સ્વરૂપ કે સ્વભાવ નથી. તો જીવનમાં જે વિષમતાઓ આવતી લાગે છે એનું કારણ શું છે? આટલું જ ને કે હું એને દુઃખ એવું નામ આપું છું. ધારો કે ઘટના ઘટે એનું દુઃખ એવું નામ ના આપું, ભગવાનનો પ્રસાદ છે. આખરે જે ઘટના ઘટે છે એવું લાગે છે કે ભગવાનની ઈચ્છા વગર બનતું હશે. એવું બને ખરું કશું કે ભગવાનની એમાં સંમતિ ના હોય અને બને? બને? ના બને કે બને? ના બને ને? તો એને ભગવાનનો પ્રસાદ કહેવાય કે ના કહેવાય? જે ઘટના ઘટે છે ભગવાન સિક્કો મારે છે એના પર, પછી બને ને, એમને એમ થઈ જાય નહીં? તો ભગવાનને સિક્કો માર્યા પછી જે આવે આપણી પાસે એને પ્રસાદ કહેવાય કે ના કહેવાય? કહેવાય. પ્રસાદથી પ્રસન્ન થાય કે દુઃખ થાય? તો બધી ઘટના મને પ્રસન્ન કરી શકે કે નહીં? કરી શકે.
કરવી જોઈએ, કરવી જોઈએ પણ થતી નથી.
તો હા,
સારું સારું હોય તો પ્રસાદ લાગે, લોચો પડે પ્રમોશન ના મળે તો પૂજા પ્રસાદ લાગે.
તો પછી એ જવાબદારી કોની? મારી જવાબદારી. હા, દુઃખની જવાબદારી સ્વીકારતા મારે શીખવું જોઈએ કે મારી જવાબદારી છે કે નારાયણની નારાયણની સન્નિધિમાં નારાયણની સૂચનાથી, એના આદેશ, એની એની અનુમતિથી જે ઘટના ઘટે છે એનો અસ્વીકાર કરું કે દુઃખી થાઉં તો એ નારાયણનું અપમાન કહેવાય કે ના કહેવાય? કહેવાય. પછી હું હજાર ફૂલ તો ચઢાવું અને નારાયણનું કશું માનું નહીં, એને ફરિયાદ કર્યા કરું, નારાયણ ખુશ થાય? ના થાય ને. આપણે શું ખરી પૂજા કઈ છે? સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવઃ. મારા બધા કર્મો દ્વારા હું નારાયણને એમ કહું કે જો નારાયણ, હું મારી સાસુની સેવા કરું છું તો ખુશ થજે. મારો પ્રયત્ન એવો છે, સાસુ ખુશ થાય કે નહીં સાસુની જવાબદારી છે, બરાબર? સાસુએ નક્કી જ કર્યું હોય કે બહુ ગમે તે કરશે હું ખુશ થઈશ જ નહીં અને યશ આપીશ જ નહીં, તો એ સાસુનો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી. હું પ્રયત્ન એવો કરીશ કે મારા સાસુ છે એ નારાયણનું સ્વરૂપ છે, હું એને ખુશ કરવાનો પ્રામાણિક પ્રયત્ન કરીશ, બરાબર છે? આ મારે કરવું પડે. હું જે કરું છું, સાસુ એટલે પતિ, પત્ની, બાળકો, પડોશી, જે કોઈ હોય તે, મારી સામે જે છે એ નારાયણ છે, એને પ્રસન્ન કરવાનો પ્રયત્ન હું કરીશ, એટલું મારા હાથમાં છે. પ્રસન્ન થવું કે નહીં એ એના હાથમાં છે. ના થાય તો એની મુશ્કેલી છે કે ખુશ જ ના થાય એ કેવી રીતે પ્રસન્ન રહે, બરાબર છે? એનો પ્રશ્ન છે. છતાં ઘણીવાર આપણને એવું લાગે કે હું ગમે એટલું કરું છું કશી અસર થતી જ નથી અને સામો માણસ ખુશ થતો જ નથી. મને લાગે છે કે પ્રામાણિક પ્રયત્ન કરવામાં આવે તો આજે નહીં તો કાલે નહીં તો ચાર દિવસે, પાંચ દિવસે, દસ દિવસે, પચાસ દિવસે આપણી સિન્સિયરિટી એને પહોંચશે તો ખરી છે. અને ધીમે ધીમે એ પૂરી શક્યતા છે કે એનામાં એની કદર જન્મશે. થાય છે શું કે કદર જન્મ્યા પછી એ વ્યક્ત કરવામાં પાછો સંકોચ થાય ને કે આટલા દાડા મોઢું ચઢાવ્યું, પંદર દાડા, પચીસ દાડા, પચાસ દાડા, આમ પછી એકાવનમાં દાડે હસતા જરા સંકોચ થાય ને, થાય ને, કરી જોજો. પચાસ દાડા જે મોઢું ચડાવીને ફર્યા તો એકાવનમાં દિવસ હસવાનું પછી કેવું લાગશે? હું નીચે પડી જઈશ ને એમ, એટલે અઘરું લાગે. એટલે એમને ખુશ થયા પછી ખુશી વ્યક્ત કરતા જરા સંકોચ થાય, વાંધો નહીં. હું નારાયણને પ્રસન્ન કરવા કરું છું, નારાયણ પ્રસન્ન થાઓ. નારાયણ પ્રસન્ન થયો કે નહીં ખબર પડે ખરી આપણને?
પડે ખબર કે નારાયણ ખુશ થયો કે નહીં? પડે. કેવી રીતે પડે? નારાયણ ઉપનિષદ કહે છે અપ્રાણો હિ અમનાહ, નારાયણને મન નથી. એટલે નારાયણ ખુશ ક્યાં થાય? મન તો જોઈએ ને. એટલે આપણા મનમાં બેસીને નારાયણ ખુશ થાય. આપણું મન ખુશ થાય તો ખબર પડે કે નારાયણ ખુશ થયો છે. ખોટું કરીશું તો આપણને ખુશી થશે નહીં થાય ને? સરસ થશે તો આપણને ખુશી થશે, મેં મારો શ્રેષ્ઠ પ્રયત્ન કર્યો છે, નારાયણ ખુશ થયો. પ્રસન્નતામ યા ન ગતાભિષેકતઃ તથા ન મમલે વનવાસ દુઃખતઃ. રાજ્યાભિષેકના સમાચારથી જેને પ્રસન્નતાથી નાચી ઉઠ્યા નથી જે, અને જે વનવાસના સમાચાર સાંભળીને દુઃખના ખાડામાં ડૂબી ગયા નથી, એ જ પ્રસન્ન રહી શકે અને એ જ આપણને પ્રસન્નતાના આશીર્વાદ આપી શકે. અને રામજી ધર્મના વિગ્રહ છે. એટલે આપણે એ પણ સમજવું જોઈએ કે ધર્મનો ભોગ આપીને સુખી થવાય જ નહીં. ધર્મ શું છે જાણવું પણ જોઈએ. હમણાં આવતા દર્શનભાઈ સાથે વાત કરતા હતા અમે કે માણસના જીવનમાં બાળપણથી શીખવવું જોઈએ કે ધર્મ નામની વસ્તુ શી છે, સંસ્કાર નામની વસ્તુ શી છે. અત્યારે જ્યાં જુઓ ત્યાં હમણાં સમાચાર કરનાળીના મંદિરના ટ્રસ્ટીઓને કાઢીને બધું જાત જાતનું, આવા તો અનંત સમાચારો તમે સાંભળતા હશો, અમે સાંભળીએ છીએ. નાની નાની સત્તાને, નાની નાની પ્રતિષ્ઠા, નાના નાના પદ માટે મારામારીને એટલી બધી નીતિ નામની વસ્તુ કે ધર્મ નામની વસ્તુ તો અસ્તિત્વ ધરાવતી હશે કે કેમ શંકા જન્મે એટલી બધી મુશ્કેલ પરિસ્થિતિ સર્વત્ર વ્યાપ્ત છે. એ સંજોગોમાં શાસનથી કશું કે સિદ્ધાંતો કે કાયદાઓથી કશું બદલી નહીં શકાય, સંસ્કારથી જ બદલી શકાશે. અને સંસ્કારથી આટલી સાઠ સિત્તેર વર્ષની દર્શન થઈ ગયા છે, તમને તમારી પાસે ભણવા ઘરડા જ લોકો આવે છે. તમે આવો ઘરડા ના ભણાવીએ અમે, સીધી વાત છે ને, અમારે તો ભણાવવું જ, તમને લોકોને સમય નથી, તમારા છોકરાઓને સમય નથી, તમે પછી જે આવે એને ભણાવીએ, ઘરડાને ભણાવીએ, શું કરીએ? પણ આપણે આપણા બાળકોમાં એ મૂલ્ય ઉમેરીએ. શાસ્ત્રોના મને ખબર નહીં આચાર્ય છે શાળા શાળામાં ને, અને એમને છૂટ નથી બધી ભણાવવાની, પણ વ્યક્તિગત તો શીખવી શકાય ને. એટલે માતા પિતાઓ, તમે બધા દાદા દાદીઓ છો, દાદીઓ દેખાય છે, આમ તો કોઈ દાદા દેખાતા નથી, તો તમારા હાથમાં જાજુ છે ને હું સમજુ છું, પણ ચાલો એટલું તો થઈ શકે કે આપણને ઉપદેશ આપવાની છૂટ નથી, કારણ કે આપણું કહેલું માનવાના નથી. આપણા સંતાનો નથી માનતા કે એમના સંતાન માનશે એવી આશા રાખવાની કંઈ જાજી જરૂર નથી, અને આવું છે સ્વીકારીએ છીએ. પરંતુ આપણે જે કરીશું એની નોંધ તો બાળકના મનમાં પડશે જ. અને એટલા માટે આપણા જીવનમાં ધર્મનું આચરણ આમ તો પૂરેપૂરું હોય તો સારું છે, પણ જેટલા અંશે થઈ શકે એટલું મૂલ્ય સમજીએ. સત નાની નાની વસ્તુઓ, કોઈનો ફોન આવે કે કહી દે પપ્પા ઘરમાં નથી, તો આટલી આટલી નાની વસ્તુ માટે જુઠ્ઠું બોલવાની શું? બાળક તો બિચારો ભલો છે, એને કહે કે કાકાનો ફોન છે પપ્પા, એ પપ્પા કહે છે કે કહી દે કે હું ઘરમાં નથી પપ્પા. પેલો બાળક શું કહે ખબર છે? પપ્પા કહે છે કે હું ઘરમાં નથી. નહીં, બાળક છે. આપણે એને શીખવ્યું કે કેમ એવું કીધું, તારે શું કહેવાનું હતું? ઘરમાં નથી એટલું જ કહેવાનું કહ્યું હતું ને, કેમ એવું કહ્યું? બાળકો તો બહુ બહુ પ્રામાણિક અને શુદ્ધ હોય છે. ધીમે ધીમે આપણે એમને ઘડતા જઈએ છીએ. કેવી રીતે ઘડીએ છીએ? બધે ધર્મનું પૂંછડું ના પકડી રખાય, બધે સાચું ના બોલાય, ક્યાંક જૂઠું બોલવાનું, ક્યાંક આ કરવાનું, ક્યાંક પેલું કરવાનું. આમાંથી આપણે બચી શકીએ. બાળકોને જેટલા શુદ્ધ, પવિત્ર અને ધર્મના પણ, શાસ્ત્રીય ધર્મના પણ એવું પણ જોવા મળે છે કે આપણા હિન્દુ કહેવાતા ધર્મના લોકો સિવાયના બધા સંપ્રદાયમાં એમના બધા લોકો એ ચોક્કસ પ્રકારના પૂજા પદ્ધતિ કરતા હોય છે. સ્વામિનારાયણ હોય કે જૈન હોય કે વૈષ્ણવ હોય, એમના લોકો ચોક્કસ વેશ પહેરે છે, ચંપલ કાઢીને મંદિરે જાય છે અને નિયમિત કશુંક કરે છે. આપણા કહેવાતા પરિવારોમાં આમાંની એક પણ બિચારી માતાઓ આમ આમ કરે છે. એનું તમને દુઃખ છે એવું દેખાય છે, તમે ના કહો છો ત્યારે. પણ આપણી જવાબદારી પણ છે તો ખરી જ. અને આપણે ત્યાં રહ્યું નથી. આ ભાઈ સ્નેહલ પિતાંબર પહેરીને આવે છે, બાકી કેમ નથી પહેરતા આપણે? માતાઓ તો સાડીવાળી ઘણી છે, એનો મને આનંદ હોય છે. એટલે આ બધી વસ્તુઓ હિન્દુત્વના પ્રવચનથી હિન્દુત્વ નથી આવવાનું, પુસ્તકોથી નથી આવવાનું, જીવવાથી આવવાનું છે. જીવતા જઈએ અને ઘરમાં ધર્મના સંસ્કારો આપણે જીવીએ તો ખરા જ, એની અસર પડશે, આજે નહીં તો કાલે કંઈક જે થશે તે. પણ ખાસા અંશે હિન્દુત્વને જીવીએ. મુખ્યત્વે સત્ય, હિંસા, ચોરી ન કરવી, વણો જોતો નવસંગ કરવો, એવા તો મૂલ્યો છે જ. પણ હાથ ધોવા, સ્નાન કરીને રસોઈ કરવી. મને કોઈ દીકરી કહે છે કે હું રસોઈ કર્યા પછી સ્નાન કરું છું, કારણ કે રસોઈ પરસેવો બહુ થઈ જાય એટલે પછી રસોઈ પતી જાય પછી સ્નાન કરું. કોઈ કહે છે કે હું નખ સ્નાન કર્યા પછી કાપું છું, થોડા ભીના થઈને. એટલે આપણે ત્યાં તો ના સ્નાન નખ કાપીને નાહવાનું હોય છે, વાળ કપાવીને નાહવાનું હોય છે. આવી નાની નાની વસ્તુઓ પણ આપણે ધ્યાન આપીશું, એમાં ફેરફાર થઈ શકશે. અને આપણે આપણે જે કરીશું, બાળકો ખાસા વર્ષો સુધી તો જોતા જ હોય છે, પછી ધીમે ધીમે પ્રયાણ કરે છે. એટલે આપણે જે પ્રકારનો વ્યવહાર કરીશું આપણા સંતાનો સાથે, આપણા માતા પિતાઓ સાથે, આની નોંધ લેવાશે અને એની અસર એમના જીવન ઉપર દેખાશે.
ભગવાન રામજી ધર્મનો વિગ્રહ છે. પિતા કેવા હોવા જોઈએ, માતા કેવી હોવી જોઈએ, પુત્ર કેવો હોવો જોઈએ, ભાઈ કેવો હોવો જોઈએ. રામચરિતમાનસ કે રામાયણ છે એ અનુકરણનો ગ્રંથ છે. ભગવાન કૃષ્ણની ગીતા વગેરે છે એ ઉપદેશનો ગ્રંથ છે. ત્યાં નારાયણના કરેલાનો અનુકરણ કરવાની જરૂર નથી, શક્ય પણ નથી. એટલા માટે ભગવાન કૃષ્ણ ભગવાને જે કહ્યું છે એનો આપણે ઉપદેશ ગ્રહણ કરીએ. રામચંદ્રજીનું જીવન અક્ષરશઃ અનુકરણ કરવા જેવું છે, કરી શકાય એવું છે. અને એટલા માટે એક કામ કરી શકાય, જીવનમાં જ્યારે કંઈક મુશ્કેલી આવે કે શું કરવું, તો આપણે શોધી કાઢીએ કે ભગવાન રામજીએ આવા સંજોગોમાં શું કર્યું હતું. નહીં, ધારો કે રામજીની જગ્યાએ હોત તો હું શું કરત? તો કંઈક આવું જોતા જઈશું તો આપણામાં ફેરફાર થતો જશે અને આપણને લાભ મળશે, આપણા સંતાનોને પણ આ વસ્તુનો લાભ મળી શકશે. બરાબર? તો આપણે આવી ભાવના, રામનવમી ઉજવવી, ભગવાનનો જન્મોત્સવ ઉજવવો, પૂજા કરવી ઉત્તમ વસ્તુઓ છે, પણ એને જીવનમાં ના લાવીએ તો પછી ભગવાનને ગમે તો નહીં જ ને. મા બાપના પગ ધોઈને પીએ અને મા કે બેટા પાણી લાવજો, કે મારો ટાઈમ નથી, તો પગ ધોઈને પીએ ગમે માને? એનો અર્થ કરો નહીં ને. એમના આદેશો માનીએ તો શાસ્ત્રો ભગવાનના પોતાના આદેશ છે, એનું પાલન કરીએ તો ભગવાનને વધારે ગમે. પૂજા ન કરીએ ને પૂજા કરીએ, પણ સાથે સાથે ભગવાનના આદેશોનું પણ પાલન આપણે કરીએ.